અમદાવાદમાં છાસવારે અકસ્માતની ઘટનાઓ બનતી હોય છે. અમદાવાદના રાજપથ રોડ ઉપર અમદાવાદના જાણીતા ડોક્ટર પંકજ પટેલના દીકરા દ્વારા પૂરઝડપે કાર ચલાવી અકસ્માત સર્જાયો હોવાનું સામે આવ્યું છે. અંગે મળતી માહિતી અનુસાર ડોક્ટરના દીકરા દ્વારા પૂરપાટ ઝડપે કાર ચલાવી બે કારને અડફેટે લઈ નુકસાન કર્યું હતું. રાજપથ ક્લબની પાછળ આવેલ રસીલા કિચન પાસે ગતરોજ રાત્રિના સુમારે પાર્ક કરેલ બે કારને અન્ય એક કાર ચાલક દ્વારા ટક્કર મારી નુકસાન પહોંચાડવામાં આવ્યું હતું. તેમજ રસીલા કિચન રેસ્ટોરાંના બોર્ડને પણ કાર અથડાતા બોર્ડ તૂટી જવા પામ્યું હતું. અકસ્માત સર્જાતા ડોક્ટરનો દીકરો ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો હતો. આ સમગ્ર મામલે અકસ્માતને જોનારા લોકોએ જણાવ્યું હતું કે ડોક્ટરનો દીકરો નશામાં હતો. જો કે આ સમગ્ર મામલે પોલીસ તપાસ કરવાની જગ્યાએ ડોક્ટરના દીકરાની મદદ કરી રહ્યો હોય તેમ જોવા મળી રહ્યું છે. ઇનોવા કાર ચાલકને કેસ ન કરવા પોલીસ દબાણ કરી રહી હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. તેમજ અકસ્માત કરનાર ડોક્ટરનો દીકરો આજે અમેરિકા માટે નીકળવાનો હોવાથી કેસ ન કરવા દબાણ કરવામાં આવ્યું હોવાના ગંભીર આક્ષેપ પોલીસ પર કરવામાં આવી રહ્યા છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.